નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા રાજપુર જતા માર્ગ પર પડ્યા મસમોટા ભૂવા પડી જતા સ્થાનિકોના જીવ તાળીએ ચોંટ્યા. ચોમાસાની ઋતુમાં પણ ટેલિકોમ કંપનીઓ દ્વારા ઠેર ઠેર ખોદવામાં આવી રહ્યા છે ખાડાઓ. શું ભ્રષ્ટાચારના ભૂવા કે બેદરકારીના ખાડાઓ, ઉઠ્યા સવાલો. ડીસા શહેરમાં ટેલિકોમ કંપનીઓ સહિત અંડરગ્રાઉન્ડ કામગીરી કરતી વીજ કંપનીના કોન્ટ્રાક્ટર સહિત ભૂગર્ભ ગટર યોજના સાથે નેત્રમ કેમેરા પ્રોજેક્ટ દ્વારા શહેરની ધોર ખોદી નાખી હોય તેમ ઠેર ઠેર ખાડાઓ પાડવામાં આવી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં પણ કંપનીઓ દ્વારા ખાડાઓ પાડ્યા બાદ માટી નાખી ખાડાઓ પૂરવામાં આવ્યા બાદ વરસાદી પાણીથી માટીનું ધોવાણ થઈ જતું હોવાથી શહેરના રાજમાર્ગો, સોસાયટીઓમાં પણ ખાડાઓ પડેલ નજરે પડી રહ્યા છે. શહેરમાં ખાડાઓ ખોદતી કંપનીઓ પર પાલિકાના સત્તાધીશો બે હાથે આશીર્વાદ આપતા હોવાથી કોઈ જ કાર્યવાહી કરી શકાતી નથી. ત્યારે ગત રાત્રિ દરમિયાન ડીસા શહેરમાં પડેલા વરસાદને પગલે જૂની પોલીસ લાઇનથી રાજપુર ગવાડી જતા માર્ગ પર મસમોટા બે ભુવાઓ પડી જતા રાહદારી અને વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જ્યારે મુખ્ય માર્ગ પર ભુવાઓ પડી જતા ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત કર્મચારી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભુવા આસપાસના ડાયવર્ઝન મૂકવામાં આવ્યા, જેને લઈ સ્થાનિકોને રાહતનો શ્વાસ લીધો. પરંતુ ચોમાસામાં ભુવા પડી જતા આ માર્ગ પર રોજબરોજ અવરજવર કરતા રાહદારી અને વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો છે. શું આ ભુવા ભ્રષ્ટાચાર છે કે નગરપાલિકાની બેદરકારીનું, જેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે ડીસા શહેરમાં ભૂગર્ભ ગટર યોજનાના માધ્યમથી શહેરીજનોને સુખાકારી સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે પ્રયાસો કરાયા હતા, પરંતુ ડીસા શહેરમાં અત્યારે ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટર અને પાલિકાના મેનેજમેન્ટના અભાવે શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. Bureau report, Haresh Thakkar.